સુરતની એમટીવી કોલેજના પ્રિન્સિપલ સાથે થયેલ ઝઘડા બાદ એવીપીપીના કાર્યકર્તાઓ વિરુદ્ધ ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવા પામી છે જેમાં પ્રિન્સિપલને દરવાજો બંધ કરી ગોદી રાખ્યો હોવાનો પણ આક્ષેપ કરાયો હતો સુરત એમટીવી કોલેજ પ્રિન્સિપલ સાથે થયેલ બવાલ મામલે આખરી ઉમરા પોલીસ સ્ટેશનમાં એવીપીપીના કાર્યકર્તાઓ સામે ફરિયાદ નોંધાઈ છે જેમાં એમટીવી કોલેજના ક્લાર્ક સામે પણ ફરિયાદ નોંધાઈ હતી ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે કે એમટીવી કોલેજના પ્રિન્સિપલને દરવાજો બંધ કરી આઠ કલાક ગોદી રાખ્યા હોવાના પણ આરોપો ફરિયાદમાં કરાય છે પ્રિન્સિપાલે એબીવીપીના નવ વિદ્યાર્થી સામે ફરિયાદ નોંધાવી છે જેમાં ઉમરા પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધ્યો છે તો યુનિવર્સિટીમાં પણ વોઇસ ચાન્સલર સામે અપમાનજનક શબ્દો કહ્યા હોવાના આક્ષેપ ફરિયાદમાં કરાયો હોય હાલ તો ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે નવ જુલાઈ વિદ્યાર્થી પરિષદનો સ્થાપના દિવસ અને દસ જુલાઈ ગુરુ હતી આ દિવસે એકસો આઠ વર્ષ જૂની એમટીબી આર્ટસ કોલેજના પ્રિન્સિપાલની ચેમ્બરમાં અને દસ તારીખે કુલપતિ અને રજીસ્ટ્રારશ્રીની હાજરીમાં જે રીતે એક અધ્યાપક સાથે હું મારી વાત ભૂલી જાઉં છું એક અધ્યાપક સાથે જે પ્રકારનો વ્યવહાર આ વિદ્યાર્થી ગુંડાઓએ કર્યો એ કોઈ પણ સંજોગોમાં અધ્યાપકે ચલાવી લેવો જોઈએ નહીં જો આવું જ થશે તો ભવિષ્યની અંદર અધ્યાપકો સામે ધમકી ઊભી થશે એટલા માટે મારે ફરિયાદ નોંધાવી પડી છે શું સજા થઈ જોઈએ આમાં જે કલમો નોંધાઈ છે એમાં ઓછામાં ઓછી ત્રણ મહિનાની અને વધારેમાં વધારે બે વર્ષની સજાની જોગવાઈ છે મને કોર્ટ પર અને પોલીસ પર સંપૂર્ણ ભરોસો છે અને આમની સામે જે પ્રકારના પુરાવાઓ છે એનાથી ચોક્કસપણે આ સાબિત થશે અને હું માનું છું કે એમને સજા થશે જ